હવે અમારે હરિભાઈ ગવા રોડ છે અમારા વોર્ડ નંબર સત્તર ને અઢાર નો પટેલ ચોક કહેવાય મેન મથક કહેવાય તો એવું બનાવ રાકેશ સોરઠિયા છે આમ આદમી પાર્ટી પ્રિન્સિપાલ હવે એને એવા બધા આની પહેલા દીકરીઓને કંઈક સારા કર્યા હતા કાલે પાછા બે ત્રણ ચાર દીકરીઓને સારા કર્યા કાલે વાલીઓ ફરિયાદ કરી હિંમત કરીને કાલે અમે અત્યારે કાલે જવું હતું દ્વારકા મથક આ રાકેશ સોરઠિયા અવરને અવર આવું કરે છે આમ આદમી પાર્ટીને ધમકી મારી એટલે લોકો આજુબાજુ વાળા બી હોય ને અમે કેમ કે ભાજપમાં છે એમ લોકોને એમ થાય કે ભાઈ ભાજપમાં લેવલું ન કરે એમ આ અમારો દીકરો આજુબાજુ ધમકી મારી હવે એવું આવું કરે છતાં અમે નાના માણસો દીકરા ભણતા દીકરી દીકરા ભણતા એટલે અમે કંઈક કરતા હવે તો આ સ્કૂલને માન્યતા રદ કરાવવા અમારું નક્કી જ છે ન રદ કરે તો એનો વારો ચડાવવો એ અમારું નક્કી છે કારણ કે આવું તો અમારા વિસ્તારમાં પોવાય ને આમાં ત્રીસ સ્કૂલો છે આવી એમાં કોઈ દે આવો ત્રી કોઈ આવો બનાવ બીનો નથી પંચાણું ની સાઈડમાં મારે એ દી આ ઓફિસ છે અરે ભાઈ ખવાર પંચાણું આ એટલી સ્કૂલોમાં આવો બનાવ બનાવું પેલી વાર આવું ફીર્યું અને પેલા મર્યાદા રાખી કઈ નું બીજું આ પેપ તો રહે છે કારણ કે આમ આદમી પાર્ટી નું નામ લઈને આ બધા ધંધા કરે બીજા લોકો બી કઈ કરે નહીં કરે તો વાલીએ હિંમત કરી ફરિયાદ કરી બહુ સારું છે અમે પોલીસ સ્ટેશને જવાના છે કલેક્ટર માં જવાના છે કમિશ્નરમાં જવાના છે કે આની તાત્કાલિક ભાઈ માન્યતા રદ કરો આવું હાલે નહીં આ વિસ્તારમાં